આ ઠંડી વધારે નહીં પડતી હમણાં તો કોઈ?
જબ્બર પડે છે યાર હો, જોરદાર પડે ઠંડી તો.
હા, અને તમે પેલા પછી આઘું કરો દેતો પેલો.
અરે બળાય છે, બળ્યો.
હા,
બળ્યો.
શાના બળ્યા
અરે બસ
આ શીખા હું સા પાંચ જીવ કોક.
તે પણ વોર તો રાખો.
આ જોજો માં તો
સગનજી, હારું ઠંડી બહુ પડે છે, જબ્બર પડે છે.
ઠંડી જબરજસ્ત પડે. હા, અને હજી તો માવઠું થાય એવું બોલે. હા,
ઓવા વાદળા કર્યા છે ને,
તમારે ઘેર તમારા તમારો માઠો માઠો લાવવા અરે એકલો માઠો.
ઓ હું તમને ખબર હોય.
આ તો અબ્બાલાના પટ્ટે જોવા માટે આખું.
આગાહીઓ મારે છે હવે.
હોવે,
અલ્યા એવું નહીં, તમે તમારું કોઈ પેપર બેપર વાંચતા નહીં, આખો દાડ ઘર ને ગોખલો મારી ગયા.
અમને નહીં વાગું, અમને આવડતું જ નહીં.
આ ઘેર ને ઘેર બેસી રાખો દાડો.
પણ પેપર ચો વાંચે, મોબાઈલમાં તો આવે છે.
પછી તો જોવું પડે, ગામના ચોપા જવું પડે.
તમે જોહન ઓટલા તોડવા
અને પેલા હું કોઈ વાયતે બાયતે કર્યું તમે?
ઓવે
હું વાયું હ
રાયડો છે, ઘઉં છે.
એવું હોય?
ઓવે
અમે તો ડુંગળી વાઈ, અમે તો અડધો વીઘો.
તો અમને હાલશો?
અરે એ પાકશે એટલે આ જીવ થોડી થોડી
હાલજો પાછા.
એવું.
500-500 ગ્રામ.
આ હું હાલ એ ધરાતો નહીં. હાલ એવો હ
અરે તો પાછા રૂપિયા ત્રણે જેલ્યો કરે છે.
તાન આપણે એ કઈ શેઠા નીકળ્યા ને તો કરે મોઠો કરે, પડદા કરે કે ડુંગળી શેઠા આવું છે એવું કરે.
ઓવે
એ તો ભૂંડ ખાઈ જોય હે
ભૂંડ હું ખાઈ જાય?
તારે.
ડુંગળી ભૂંડ ખોય
ડુંગળી ના ખોય, ભૂંડ ના
તાન
અરે બે બે ગાજર વાય તો ખાઈ ગયો ભૂંડ.
ખાવે. એ તો ગાજર તો ખોય.
હું શકર બકર ખાઈ ગયો. તમારે શેતો બેતો કરવો ને બેહી રહું ઘેર આખો દાડો અને ખાવો.
આમાં નહીં કર્યું.
સગનજી, ઠંડી સાથે કોઈક પ્રોગ્રામનું કરીશું?
હા, હું પ્રોગ્રામ 12 વાગ્યા અત્યારે તો હું
એટલે પ્રોગ્રામ તાન ચાણ હોય, મોડા જ હોય.
12 વાગે હોય એટલે તે ખાધું નહીં યાર.
કાધું પણ થોડું થોડું કાધું
તો પછી ગોટા બોટા બનાવો તો ડુંગળી બુગડી લાવવું નહીં પડે?
લાવી દઈએ તે હળો.
પડ્યું ઘેર બે
અત્યારે તો મેથી વગડા ઘણી હ
છેતરે છેતરે મેથી છે.
તમે વાઈ યાર?
પોચી કા તાન.
ઓહો હો, તો શું કરશો તમે કયો?
પ્રોગ્રામનું કરીએ તાન ગોટોનું ઠંડી વધારશે.
એવું હોય?
હો
જો પ્રોગ્રામમાં તો તેલે પડ્યું છે ફરમમાં,
હા,
હા હા,
ખાલી મેથી તો બહુ વગર ઘણી છે.
એ તો આપણા રહીને મેથી તો
બરોબર, લોટ તો હવે ગલ્લા લઈ આવીશું.
આ લોટ હા
બાજરીના રોટલા ના થાય,
હોય
હા, બે મૂર્ખા છે આ.
બહુ થઈ ગયા,
બાજી લોટનો જબરજસ્ત હોય.
બે મૂર્ખા ભેગા છે, બે મૂર્ખા.
જબ્બર થાય હો.
અમે એકદમ મકઈના લોટનો કર્યો ભજીયો.
અને હું કહું છું
આ મૂર્ખો તો મઠનો ખાયો હો.
હા,
પેલી બે લોચો કે આવું નહીં પાછું, મફત મફત ત્યાં છે તો
કોઈને નહીં મફતનું કોઈ ના ખવડાવે. તારે તેલની બિલ હતા શું ભાવ થઈ ગયો? આપણે ભાવ અત્યારે 250 રૂપિયા કિલો તેલ.
આપણે ત્રણ જણા જ પ્રોગ્રામ કરીએ.
હ,
તાણ શું કીધું અમરતજી?
હા.
પેલી બે લોથીઓને ખબર ના પડે.
ના, લોથો તો નહીં ખાવા પાડી, પણ લોથો તો કોઈ ઠેકો જ હોતું નહીં.
જો દેતવા તો થાય છે,
હવ બાને પડ્યો.
બાયણે પડે,
એ ગેસ નહીં પડ્યો?
ઘેર તો થઈ રહ્યું.
પણ ગેસ તો પછી તાપવાનો બધો મેળ ના આવે. અત્યારે તો ચૂલો ધડકાવવો પડે.
પણ આમ તો આનો સ્વાદ સારો હોય ને કોઈ.
ચૂલો એ ચૂલો યાર, આ તો દેશી છે.
ચૂલાજી મજા ના આવે.
આ પેલા ગેસ તો પેલો થઈ જાવ, પેલો ઉબળી જોય.
ખોદાઈ જાય, ખોદાઈ જાય.
એમ તો ચૂલા સારો તો હોય.
લ્યો હળો તાર હવે ચાલુ કરો.
પેલા મેથી લઈ આવી પડશે, પછી ડુંગળી લઈ આવી પડશે.
તો મેથી લઈ આવું.
ડુંગળીને તો પડ્યું હો, બે બટાકો પડ્યો હો. બટાકાનો બનાવવો હોય ને બે
હા હો, બનાવી દઈએ.
મરચો બરચો પડે બે ત્રણ એવું.
બટાકોને પડ્યો, મરચોય પડ્યો હો, તેલે
હા,
તો તાર શું લાવવાનું છે?
પડ્યો.
હોય હોય બનાવવાનો.
ખાલી લોટ લાવવાનો બે થેલી, એમાં એક થેલી પડ્યો, બીજી લાવી દેવાની અને થોડી મેથી. મેથી તો આપણા બેન ઘણી છે
આ રહી કે મેથી ઘણી છે,
આ રે મેથી તો આઈ હ.
ભાઈ.
બસ ચોફેરા મેથી છે.
ઓહો, હા
બસ ચોફે મેથી છે તે આપણે ના હોય ને તો પછી ત્રણ ચાર લઈ આવીને ચાલુ કરીએ. ઓટલો બેહીને સમારણ ચાલુ કરીએ. ના કોઈ લાવવું તોય લાવો.
હા, ના હોય ના ફાવે માટીમાં
ના કોઈ ના ફાવે, માટી આવે.
ના માટી આવશે, વાત સાચી, માટી.
ઓટલા બેહવું પડે.
હવે ઓટલા બેસીએ.
લેડો તરજો,
લેડો.
લ્યો હળો
હવે મોડું નહીં કરવું. એ 12 વાગે પછી એક વાર ખાધે બે.
અમરતજી, તો હું મેથી લઈ આવું,
હવ હા, તમે મેથી લઈ આવજો.
તમે મેથી લેતા આવો, હું પેલું સમાધાન કરું બધું રાગ રાગ.
બરોબર? તમે સમારવાન કરો, હું મેથી લઈ આવું.
અમે ડુંગળી મરચું બધું ચાલુ કરીએ.
હવ તો હું
હો
જો મેથી લઈ આવો.
મેથી લઈ આવું. હળો, મેથી તો ખાસી લાવ્યો છું, ટાલું પાડી દીધું એની મુનહન. ઢગલો મેથી લાવ્યો છું. સગનજીને મોકલ્યો તો કમ્પ્લીટ લઈને જ આવ્યો. સગનજી, હા હા, આખું ટાલું પાડ્યું ની મુહન.
લાયા. અલ્યા આટલું બધું શું કો લાયા?
અરે મજા હશે તો બુઆ જેટા પાડી નાખશે.
અરે મુવો પાડે તો આખું ટાલું પાડી દીધું મેથી તો.
તમે તો યાર એવું વેપાર કરવા લાગે, પ્રોગ્રામ માટે લાવે. આ તો વેપાર કરવાની કોણ તમારે?
અરે ક્યાં દોડા જોવું?
ગોટોમાં જોવો કે ગોટોમાં તો જોવો યાર,
હા જોજો, આ મેથી લઈને આયા. હ,
આ
બધું ચૂંટી લીધું. પારિયામાં આવ્યું એટલું બધું ચૂંટી લીધું.
આવું ના કરાય. હા લાવો લાવો, ફટાફટ લાવજો, ફટાફટ
અમૂલ્ય
લે વાટવાનું ચાલુ કરો હળો.
ફટફટ તૈયાર કરો, હું કાપી દઉં ફટફટ. હા હું ગોઠી ગોઠી ચાલો.
મેથી, આ મેથી ધોઈ પડશે, માટી છે.
અરે આ હારું નકરો મેલો છે માય તો.
હું હ ના હોય મેલો,
મેલો હ
આ તો અંધારાનું એવું તાર.
રોક્યું
ઓમાં તો નહીં મેલો. જુઓ
મેં તો હારી લ્યો, વધારે નહીં આપતો તો.
આપણે તો ખાલી ગોટો નાખવા જ જોવો છે
હારો હા પત્તો લ્યો.
બીજી બેસન હોય તો ખાઈ જા મારે મારે ભેંસ
આ ધણી કોક આળસુ છે, દવા બરો હકતો નહીં હોય.
એવું લાગે હો.
તમાર જેવા.
હું તો કમ્પ્લેટ હોય મારું કોમ કદી છે તમે આયા મારે જોવા? એ ઓમ ખાઈ પત્તો પત્તો.
મેલો તો મેલો મેલો લઈને રવોજી.
હા
રાતે જ ખાઈ જવાનું મેલો બેલો બધું.
હે
તે હું થાય મેલાન
મેલો ભાઈ જો થા કાળો કાળો મેચ ગોટો થા
આપણો તો છે.
તો ભાઈ તળાઈ જાય એટલે કોઈ ના થાય.
અરે વાત કહું, ફૂલી જાય તો
તઈ તું કહું તાર
ફૂલી જવા ના ફૂલી જાવ કઈ.
ભૂલી જવાય. આ ભૂલો આવે
આ તો એ લાયા આવી છે કે મેથી આવી
ઠીક રવોજી તો લાય હે ખાઈ પછી એવું તો
મફતી કેવું હોય?
ચાલશે આટલી?
બહુ થઈ ગઈ.
આટલી નહીં ચાલે?
આવો, ચાલશે ચાલશે.
ચાલશે ચાલશે, ઘણું થઈ.
અને આ બટાકા પણ બટાકો.
બટાકાનું કરવાનું ભરો.
હા.
ધોવો, માટી વાળો છે, ધોવો પછી પીતો પાડવાનો પછી છેલ્લે મોય વાગ્યા.
હાલ નહીં, એ તો ઉતારવાનું ચાલુ કરું એટલે એ તો ચાલુ કાપીશું.
હાલ નહીં જોવાનું, હાલ નહીં કાપવાનું.
એવું હે?
હોવે, હવે આરે ઉતરી જાય ને પછી પીતો પાણી ઉતારવાનું.
હા, એ મને નહીં આવડતું.
તો રહેવા જ ના આવડે.
એટલે રવાજી હજી આ હું આ હવે કઢી બના
આ કઢી કઢી હોવે
વાહ.
ના હોય, ઓની કઢી બનતી છે.
જબ્બર બને. હું જબ્બર બને.
સાચું કયો?
અલ્યા અમરતજી, પાણી લાવો હળો.
તેમ બનાવી વાની?
હા, પછી બનાવીએ, પેલા ગોટા પછી કઢી.
હા, પણ બનાવજો કઢી. હા, અને હમણાં જોની કઢી બને લે સાસ નહીં
વાહ, બરાબર જબર.
અરે પાણી નહીં,
પોણી કડું બનતું છે વળી.
અરે જબ્બર બને. હું
કદી ખાધું નહીં જોયા આવું છે. કેટલા વાગે લે?
એ જે વાજ્યા હોય હવે પ્રોગ્રામ કરવા બેઠા એટલે વાજ્યા ના જોવાનું.
શું કહો, કમા ગયો કમા
અલ્યા મારે એક ગાડી ઊંઘવા જવાનું હ.
કમાઈ.
જોઈએ તો જાવું તમે અમરતજી બે જણા બનાવીને ખાઈને આવીએ
એટલે હું શું કહેવા બધા ઉતાર કરો તમે યાર.
તો બધા ઉતાવળ હની આવી હોય
એ વાળા ડોશી ઘેર ઊંઘવા બોલા કે જાડે ઊંઘવા આવજે.
ખૂની પડી ગઈ.
હું નહીં પણ ડોશી
એટલે કૂતરો આવે હિકર,
તે કૂતરા બધી કાઢતા આવતો.
એ કૂતરો જેવો હતો જોયો ગમો?
ઓવા કાઢ્યું આવે ઓમાં ખાઈ જાય.
ઓ ખાઈ જાય તો. અરે સારું બધું શીરું પાછા.
અરે કમ્પ્લેન કારીગરમાં ખોમી હોય?
પાણી વધારે પડશે,
એવું
હા, ના પડે.
પાણી વધારે ના પડ્યું હોય. હા, એવું લાગે.
ઓન આવડે છે ને એવું ત્યાં વચ્ચે ખાધો કદી?
જબા બનાવે. હા, એકદમ હોટલ બનાવી હતી, તમે ખબર નહીં?
ચોકડ ના
હું એકદમ ખવડાવતો, ખવડાવ તમને હોટલ બનાવી હતી.
તો આમાં તો કઈ ચખાડા નહીં હોય.
તે તો તમે મફત ના હોય તો કોક ના હોય, તમે રોજ જો મેળ આવે.
આ તો લુખવાળું આમ તો
કોઈ ઊભા નહીં. જો જો, હા, શું હલાવો છો?
એ તમારું થાય હે એમાં.
મને વાળું હું હલાવ થાય
એ તો ચાળા કરે
ત્યાં નહીં કરતા
નેકડંગ નેકડંગ થાય.
એવું. આ શીરું મેકાય?
કઈ ના.
અલ્યા છોટા ઊંચો પાડો હો.
અમે બન્યા છીએ ને પેલું ડુંગળી કાપો તમે.
કોની ચોપ્યું?
તમે.
એ તો તમે એ કરવા જતા એટલે બળ્યા હો.
અમરતજી, હવે તેલ કાઢીને કઢાઈ મેલો હળો.
હા હા, કરી મળીએ.
હેડો હેડો ઊભા તો
બરોબર?
આજુ પૂરું કર્યું, આ બની ગયું.
હા, શીરો બની ગયું.
નહીં, હા, હું કાલે લાવું.
હેડો આ કળે લેતા આવો. અને પેલું એ ઉતારવાનું હોય, ઉતારવાનું.
હું ઝાડો હા કેવું ડાળવાનું?
હા
આથે હું તો ના ઉતારું, બળી જવા.
હા, હે હાથે ઉતરે ભજ્યો.
તમે ઉતારજો, હું નાશું.
ના, હું તો ના ઉતારું કદી. એ અલે અમને જે હેડો લ્યા
અરે હા હા, હા, જાઓ જમતો નતો, જાઓ લાયો, લાયો લાયો, જાઓ લાયો.
જાળો લાયા. હા હેડો પણ મૂકો.
હા, મેકુ બસ તેલ લાવો.
ઓહો, આ તેલ તો હું લાવું પણ તમે એ તો લેતા હેડો.
હા, લેતા આવો. હા, લેતા આવો.
અલ્યા ઓમ નામ તો બાપ કેટલા વગાડશે અરે. આ વળી હું એ હોય ભજીયો ખાવા આવ્યો.
તમારે ઘેર ડૂસી આપતો નહીં યાર.
અલ્યા આ તેલ રાખતા નહીં ઘેર.
હા,
બધું છે હળો.
પાટું ચાલશે તેલ?
ચાલશે.
અરે ઘણું થઈ ગયું, પાણી રહી છું માય.
તમારી પહોળવાળી યાર ભાઈ ભજાવા કરે મુખ્ય તેલ વાપર જુઓ. હા, તો કરે
અલ્યા પણ આમ જે જોતું જોવો યાર.
શું જુઓ જુઓ
તાર
મેલો કઢાઈ મેલો હળો.
ઊભા કરે મેલું ઊભા જો. હા,
આજ મારે ખુશી તૂટી ગયેલી આલી તમે.
એ બરોબર.
લ્યો.
બરોબર બરોબર પાણી મેં શું પણ શું શું થા?
હા લે પકડો. શું થાય?
શું શું
એ ના થાય તો કશું એ. અરે આવું ચોપડી તમે
થાય એ હું ચોપડ્યું
આ કાળું કાળું કોક ખાન.
એ તો પેલું શું કહેવાય, ઓઇલ છે.
હા, આ બે દૂધું ના બળી જાય.
ઓઇલ. હા, એ તું મારું હારું ધોતી બળી જાય તો.
આ કળાઈ એ ચેવડી મોટી લાયા હે.
આ ચા મેળવા લાવ્યો.
ચા મૂકા તો કળાઈ મળી હે ને.
ઓમાં ચા ના મેળા, ચા મેળવા, ચા મેળવાનો.
મૂક્યા તો ચા મૂકા કળાઈમાં.
જબ્બર બનાવું.
શું બને?
અમે ફોરમમાં આ ખેતરમાં 10 મો મજૂર આવે ને, તમે આવી રીતે આપણે શું મેળવ્યું ફટ મેળવ્યું બધું હચવાઈ જાય.
શું વાતો કરતા શિયા?
જબ્બર બનાવ. અમે પીધો કોઈ દા?
પીધા. પેલા એમાં હું પેલું માટલું એમાં ચા મુકાય.
અલ્યા સગનજી, આ ગોટા હમે ઉતારવાના?
હા, એટલે અમરેજી લેતા કોક ઉતારવાનું.
આ લેતો આવું, લેતો આવું, બરો લે પકડો.
આ ઝાડો વાયલા આલીને જો, આ ધોતીના બળી જાય રાખજો.
હલો,
આ ધુવાળો ચમ થાય?
આ શું ને ભાઈ, આ ખુશી આ ભાઈ મિલી પછી. હા બરોબર ને.
હા
અમે લે આ ધુવાળા ધોતું ભાઈ જાય મારે
ચમ એવું કા મૂકી દે? ઓ હો હો હો, તો ઓન દુત્યું ન મહિનું હદે
ધોતું ભાઈ જાય. આ ગોટા લઈ લે પેલા, આ ગોટા હારું ખાલી દેજો.
ચોહી કોટમ બોટમ લઈને આયા.
જો
લાવ.
ગરમ લેતો.
હા, લઈને આવો હળો ફટાફટ.
હા લાવજો પાછા. આ ઉકળી ગયો મ.
હા નો ઉપડી બરો.
ઓહો
કેટલે રહ્યા?
આ લાવ લાવ તો પેલું લાયો બુટું ગઈ.
ઓહ તારી, કૂદતા કૂદતા આવે છે.
ઓહ ઓહ, જો અલે મૂડમાં હોય તો જોજો પાછા. આ મૂડમાં મૂડ ભોય નાખો ને પેલું પેલું
આ મોટો પેલો આવ્યો છે.
આવ આવ આવ, ઘણું થઈ ગયું.
ના કે ભજ્જો ભજ્જો ખાધા કરો હો તમે હમણાં.
આટલા મેલો હોય હોય મેલો હોય.
કોઈ મેલું? હા હાલો, ઓ નેતા ઉપર ગયો.
અને પાણી પાણી નેતારમાં મને તો પાણી લઈને આયા પાછા કૂદતા ને કૂદતા.
ઓ ઓ ઓ નેતા કોઈ કંઈક નોખો કે કોઈ નોખો થઈ ગયું કે ના થઈ ગયું?
આ બસ સોટાનો છે જો પોણી બાજુ મોય.
એ તો થાય.
પેલું આમ આમ વાળજો, આમ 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 વાળવાનું કરો.
અને તેલ ઉડશે તો
નહીં ઉઠે. આમ આમ વાળીને મિલજો.
એવું
બ્રહ્મા વિષ્ણુ મહેશ એવું ખવડાવવું પડે.
પેલા બ્રહ્મા વિષ્ણુ મહેશ માટે બનાયા, આપણા માટે બનાયા છે તાર.
તાર આપણા માટે પેલા એવું પેલા હારું પડે.
બહુ સારું.
આવું શું શું શું?
અલ્યા તમે કોકને કુટી મારશે આ તો.
અરે
હાય હાય, હા કેમ આવું કર્યું?
અત્યારે ગોટવાની જરૂર છે, સલાહની જરૂર નહીં, ગોટવાની જરૂર છે. બનાવ તારું.
શું બનાવવા? અરે આમાં સલાડ ગોટા બોટા નું કોક દાજી ગયું હતું.
અરે રવા જો છે બારી કૂટ્યું બધું.
તમે એમાં સમ લઈને કર્યું એટલે બળ્યું.
હું સામને હું તો હું
ઓય લાવો, આવડા શાક નહીં.
આ જોજો, લ્યો લ્યો.
બધું બારી કૂટ્યું હોય તું એમાં ભમણ કરી લો. કાઢું કાઢું મેચ
આ ઘણો તે તો માપી રાખો, બધું કારું મેચ થઈ જાય.
હા તે વરા કર પેલું લઈ લ્યું હો. ઉભા રહો.
ભાઈ હા રાખ રાખ ઉતારો.
આ ઓ મૂકો.
પેલું મેલ્યું ને મામા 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 નતું કોણ કીધું
એ બધું આમ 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 થઈ જાય હાલત.
તો મેલું.
શું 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 આ
હાથ છેટો રાખો ને કે શું શું થઈ જાય હમણાં.
આ કેવું, આ જોજો, આ કેવું કર્યું હોય.
શું શું બોલાવાનું?
ફેર ના કરતા એવું પાછું
કહું પડે.
કર્યા.
તમે મમરી કેમ પાડવા? મમરી પાડવા હો?
આ ઓન કી ગોટા બનાવતા હમણાં હું ગોટા બનાવું છું? આ વાળી ગોટીઓ કરી. હા, જો કે
ના, ગોટલી બનાવો.
ચાલશે એટલે તે આપણા.
એટલે આ ત્રણ જણ કેટલું જુઓ
કેટલા ખાવા છો એમ?
આ મુંદક બોલ ઘેર જવું પાછું.
જો. હવે જાજો હો તતા.
હાવ જો.
એટલે કોમ કરો પાસ, આ ગોળ ઉતરે માં આલો, હું ઘેરડું.
ના, ગોળ તો ના હાલું.
ચમ?
કોઈ ખાવાનું બોલી આપણો.
અમે હમણાં બે ખાઈ જા હતો તે તો.
વાહ, શું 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 બોલો?
આવી સિસ્ટમમાં શું શું બોલાવાની?
હા હા, મોનો મોનો. આજુ આજુ મોનો ખો.
શું થાય?
આજુ આજુ, હલાવો હલાવો, બરી જા.
હવે તમે શું શું કરશો ને કે કોકને બારી નાખશો ગોટા ખાતા ખાતા.
અરે મને લાગે આ ગોટા કાંઠા પર જો તમારો બાજી.
100% અરે શું શું કરવા વળગ્યા છે.
હા.
એ કચરાજી, ગોટો મેઘ આવે હારું.
હા. ઓહો, આ અમરજીને ફોર્મ અમરજીનું.
ઓવે.
હા હા, મેં આવો.
ગોડા બનાય ગોડા.
ઓ.
મેઘ આવે એટલું જોઈએ. હા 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 હા, ગોટાની મેઘ આવે, ગોટા જ મેઘ આવે મને.
હા, ખુશબુ.
ખુશબુ તો જબ્બર આવે હ.
હા.
એટલું તમે આપ કહેતા નહીં. આ તો પાણી વળી ગયું એટલે આપણે મેક મેક થી આયા આપણે વૈકણ. ઓહો, તો ખબર ના પડવા દો આપણને.
ઓ, ફોન ના કર્યો પાહો.
ઓહો, મેક આવે હ.
ફોન ના કર્યો પણ.
ફોન કશ.
એ ફાટી ગયા જો.
એટલે અમરતજી, એટલે હાય હાય, પેલી લોથીઓ આવી છે.
હવ. તો મને કીધું તું?
વખો આવ્યો.
અમે એકે મેકે આયા.
હા.
લે,
આ તમે કોને કીધું?
ગોટા બનાયા હે લે.
ઓય.
નહીં બનાયા.
ગોટા બનાયા હે.
ઓને ઓને તાફો તો.
પણ હશે બેવા દો.
આય તો બાય તમે છે.
હા, અમે
તમે આય.
કને કીધું તું?
પાણી વાળતા હતા પેલા.
તો કાં?
બે હવા બે હવા.
હા, લેબુડીઓમ.
ઓય તો કે લેબડીયો હો.
એટલે બેહવા આયા સર.
ઓવા.
પેલ બાદ જતા રહો.
તો બેહીએ ના, આટલે બેહીએ.
પણ આટલા બે ગરમ ગરમ હવા આવે.
નજર નોખશો નહીં.
ગોટા હારા બનાયા.
ગોટા ફાટી ગયા.
એટલે ઝારવાડો કરો, ઝારવાડો કરો.
આ ઘરો ગાળવાડું ફાટી ગયું, લ્યો કો.
અમે મેકાઈ.
કોણ બનાવો?
અમે લેબુડી હતા.
આમ રાખું.
પણ આ તો આટલા જ ગોટા બનાવ્યા મેં.
તે મેકાઈ. ચમ આટલા જ બનાયા?
બસ અમે તૈના જ બબે બે જ આવશી.
આ હું વાનો કરો લોથો?
ગોટા બધા.
આટલા જ બનાયા?
ઓમાય ઓમાય
ઓવા.
ઓય નહીં.
ઓમાય.
આય.
કોઈ હા?
હા.
કોઈ હા?
એ બાદ તપેલા પડે.
કેટલું આખું ભરેલું? ચમ જુઠ્ઠું બોલો હો?
એ તો હાલશી.
તમે પીપી ના આવો કોણ તમને?
અમાર નહીં ખાવા કોઈ ગોટા.
અરે ઉભા તો ના ખાય, ઉભા તો. ઓય, કોને બોલાય તમને?
તમારે
અરે
તું તમારા ગોટા નહીં
ગોટા
અરે અરે, વાકે રાતે ફોરમ બાબા કોણે કીધું તમને?
પાડ્યા.
અમે પોણી વાળા કીધું જ ખરી,
તે પોણી ઈ વાળવાનું હોય બાંધું
પણ મેં કાંઈ યાર, મેં કાંઈ એટલે મેં જોયું કે કોણ અંબે આવ્યું.
તે મેક તો આવે. આ ઠેકોણું ને હોય આયા હે.
આ તો
ગોટા ખાવા આયા.
ઘેર ડોશી તું ખાવા આલ્યું.
નતું ખાવા આવ્યું એટલે જ ને. હવે 12 વાગે ખબર પડી કે આ તો ગોટા મેં કાંઈ.
શું કરશો?
એક એક આલીને સમજઈને મેકલી દો ને કા તપેલામાં નજર નાખશે ને તો બધો ચોટી રહે.
ઓવા, સાચી વાત હે.
ચાખવા જો.
નહીં ચાખવા હાલ વાગો આ.
એક એક કાલી કાઢી મેલો.
એક એક આલીને હેડાડી દો ને કા તપેલામાં નજર નાખશે ને તો ચોટી રહે બધોને.
ઓવા, તાણ હમણાં હવામાં ઊભું થઈ જશે.
ડબલો ચાલુ થઈ જશે.
તાણ ઓ નજર નહીં હારી.
સગનજી, અરે હાલ લો, એક એક લઈ લો.
ઓવા લઈ કે
ના, પેલા તપેલા વાળા
આ રે લઈ લો.
તાજા છે.
આ તો ગરમ ગરમ
આ તાજા તાજા લઈ લો. નહીં કામ લઈ લો. આ લઈ લો, એક લેવું લઈ લો.
નહીં લેવું.
ના.
આ તો નહીં ભજ્યો.
એક એક લઈ લો. એ તો મરચોનો બનાવે છે, તમે મરચો નહીં ખાઈ ખાઈ જાઓ. એક એક લઈ લો.
આ લઈ યાર, એવું
આ લઈ લો.
મરચા વાળો ખાવ, મરચા વાળો ખાવ એમ.
માજીને ખાવાનું નું.
ઓ લેબુ માગે જો.
લઈ લો, એક એક લઈ લો.
ગરમ
પણ એ ઠંડી તો ઘરમાં જ ના મજા આવે ઠંડીનું.
અને એક જ લેજે પાછા.
લે કચરા, એક જ લેજે.
બસ મૂકી દો. ઓમ લઈ લો તમે.
શું કર્યું?
ગરમ યાર.
એ મૂકી દો.
બસ લોકો મોઢું મરી મરી પીપીને મેખાયું. હું કાકા કર્યું આખો દાડો.
કોઈ નહીં બોલે, અમે બે રહીશું.
હા બસ ખરે ને, હું જાઓ
હા, હવે એમાં મન વાળી.
હેલવાન કરો.
પણ બે એ થોડી વાર.
હા, તો અમે ઘરમાં જઈએ, અમારા ફોન ઓયડીમાં. તમે તાપો તાપો હો, તાપો.
ચમ?
અમારે કોમ છે થોડું.
લ્યો, આપણે હડો લઈ લ્યો.
ઓહો, તમે બેસજો હો.
એ બેહો તો હો, શાંતિ બેહો
શું કીધું?
રવાજી તો રવાજી,
બેસજો તમે.
હે,
તમે આજે
બધા.
વાત કહું કપડો કે ઈયન કે આવું નહીં.
આપણે ત્રણે બેસીને ખાઈ લઈએ.
ઓ હા, ઈ હંતાર દો નકા ચીડચી આવશી.
ઓય, આ લોચો તો ચોથી આવી છે કે
હા જો ભાવ અમૃતજી, એ આ ચીડી ચીડી આવશી.
એ
કેમ મજા આવે તારી?
ધાર બનાય ગોટા હો.
હા, જબ્બર બન્યા હું.
અલે આ તો લોચો વકડાય છે.
હે બાપ, તપેલું ભરેલું હો
હે, હું હા, હું હા,
યાર. સગનજી ગોટા હારા હે યાર.
હે હે,
આગળ જાઓ, આગળ જાઓ, ખાવાનું કોકનું.
બેહો, અમે ખાધા વગર જવાના જ નહીં.
ગોટા જોરદાર બનાવ્યા હતા.
ના મળે
શું વાત છે?
ભાઈ. ભાઈ, ખર્ચો કર્યો મેં, ખબર કેટલો કર્યો? હા,
એ સાઈડ કાઢજો.
2 રૂપિયા ખર્ચો કર્યો. હા,
આ હા હા હા, સાસ મફતની મજા આવી જાય.
પેલું ઉતરી જાય પણ હો.
ફોકો ઉતરતું.
ફોક ઉતરતું. એક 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 ખાઈને હેડી જાઓ.
2 રૂપિયા ખર્ચો કર્યો. હો,
આવડી જો રવાની જલ્દી હેડો તો.
હવે કરજો.
પેલા ગોટા આલો કી યાર.
લાવજો પણ તપેલું આલે હાલો મો ખાવા દો.
એટલે ના લે.
એવું?
હું ખાવા દો હાલો.
અરે એમ જેવું થવું નહીં ને કે બધા મરી જા ઉમેલા મારી મારે.
ઓહો નોખો નોખો ખાવા દો બાપુ.
અલે રવા દો કે નહીં હાલવા?
ના હાલો ખાવા દો ને, ખાવા દેજો.
પણ જ્યારના ગોટો મેક આવી છે ને તારના અરે ચીડી ચીડી છે બે જણા.
ખાતા જ નહીં.
એ આપણે માટે
નહીં હાલો તો બધા
આ ખર્ચો આપણે કર્યો હો.
અલ્યા હું હતો આપણે આ દારૂ ખવડાવ તો નહીં જાય બોલો.
શેરી શેરી મરી જઈશું.
અરે દારૂ ના ખવડાવાય,
એ ડોચો રે ને ખાવા નહીં આવ્યું હોવાનું.
કોક બીજાને ખવડાવે, દારૂ ખવડાવતું છે વળી.
હવે કરતો તો લપક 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 થાય કરતા તો.
હા ભરો લ્યો કોઈ ભાઈ રાવ હવે ભરે જો.
કુકડો આલે કુ?
તપેલું
અરે નહીં હાલું ઉપર
મેલો હવે,
મેળો તમે યાર કલાકના.
મેલો મેલો.
એ હમણાં કુકડો આલે વળે.
આ કુકડો કુકડો મેળ દો કુકડી. આ મીઠું
જો આપણો અમારી નજર લાગશે તો ચોઈનાય નહીં રોઈ નાખે આલી ગયો.
વાહ હો મને નથી લાગતી તમારી. અમે વાળી નોખી જવું પેલા કૂતરો ખવડાવશું. હા હે હે
બાબા આળો તો ખરી એમાં ઉપર.
જો જોજે
લે ખાઈ ગયું. નજર જઈ નજર જઈ.
જઈ જઈ
જઈ
હાલો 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 આવું
હવે મેલો.
આમાં નજર ના લાગે.
આ નજર જો ખાઈ ગયો.
એ બધું ખાઈ જાય.
આ દારૂ કોઈ ના હોય.
મને કોઈ નડતું નહીં.
માજીને ખાવાનું નું.
હું કોઈ ના મેળો.